સમગ્ર વિશ્વમાં 8 માર્ચના રોજ 112માં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરાશે, જેના અનુસંધાને આજ રોજ કલેકટર કચેરી પાલનપુર ખાતે નિવાસી અધિક જિલ્લા કલેક્ટર શ્રી સીપી પટેલ દ્વારા મહિલાઓના ઉત્કર્ષ માટે કામ કરતી મહિલાઓ તથા બાળકીઓનું સન્માન કરાયું હતું. મહિલા કલાનિધિ ટ્રસ્ટ કાણોદર અને 90.4 એફએમ રેડિયો પાલનપુરના ઉપક્રમે આયોજિત કાર્યક્રમમાં 10 દીકરીઓને શ્રેષ્ઠ લાડલી ગિફ્ટ અંતર્ગત 25,000ની એફડી, ચાંદીનો સિક્કો અને ચકલીઘર આપીને પ્રોત્સાહિત કરાયા હતા. આ સાથે ઉડાન ફાઉન્ડેશનના ફાઉન્ડર કિરણબેન દ્વારા ઝૂંપડપટ્ટીમાં રહેતા દીકરીઓને ભણાવવા માટે રવિવારે શાળા ચલાવવામાં આવે છે, તેમાં શિક્ષણ આપતી કુલ 14 દીકરીઓને અધિક કલેક્ટર શ્રી દ્વારા સન્માન કરાયું હતું. જીલ પ્રજાપતિ કે જેમણે બનાસકાંઠામાં 2800 જેટલી દીકરીઓને મફત કરાટેની તાલીમ આપી હતી, તેમનું પણ સન્માન કરાયું હતું. આ અંગે મહિલા કલાનિધિ ટ્રસ્ટના ચેરમેન શ્રીમતી રશ્મિ હાડાએ જણાવ્યું કે બેટી બચાવો બેટી પઢાઓ સાથે આ ટ્રસ્ટ છેલ્લા 18 વર્ષથી કાર્યરત છે. સમાજમાં એક સંદેશ જાય કે દીકરીઓ માટે જેટલું સારું કાર્ય કરીએ એટલું ઓછું છે. આ કાર્યક્રમમાં ડૉક્ટર સુરેન્દ્ર ગુપ્તા સહિત વિવિધ ટ્રસ્ટના સહયોગીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Haresh Patel, DT news live 24, Palanpur.